એક સરસ મજાના લોકેશન.
અમે તો પહોંચી જશે Nagva બ્રિજ.
તીખા બનાયા હે, બહુ તીખા બનાવ્યા એમ એમ કે
હરખું બોલ. ફૂલ પીવા ગયો ફૂલ.
કે બધા પીવા હતા, બધા ફરવા.
D I U D U નાવાનું છે તો આપણે આમાં બેહું જોતાય તો
રૂપિયા એમાં બેવું કરતા પાંચસો રૂપિયા કાજુ બદામ ન લઈ લે. નાઈન ત્યારથી ખાલી કપડા બદલાવાના પાંચ લીધો ને નાઈન વહી આવી.
મારે કોઈ ટી-શર્ટ કરવા પહેરું હે, મારે કોઈ ટી-શર્ટ પહેરું બોલાય.
હતું તો પહેરી લીધું કા. એ તો હતું તે પહેરી લીધું.
આ ભાઈ શીખવાડે છે પોલ.
પોઝ આવવા દે હવે તો તને પોઝ આવવા દે.
હા, આવાજ જોઈને આવડો એમ બોલ. આ શું કરે તું?
મારી ચશ્મા તોડી નાખી તમે.
અહીંયા આ કાળા પાણીની જેલ છે એમ કે છે, એમ સામે દેખાય ને હવે રસ્તો થઈ ગયો એમ કે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. તો આજ ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય મા મેલડી. તો કેમ કે જો અમે કપડાં બધું બદલાઈ લીધું છે, કેમ કે અમારે હારે ભાઈ હતા અને દોસ્તારનું ઘર આવ્યું હતું ને આડું, તો ત્યાં અમે કપડાં બદલાઈ લીધા છે ને હવે અમે જઈએ છીએ એક સરસ મજાના લોકેશન. તો ત્યાં જઈને તમને બતાવું કે કયું છે લોકેશન. ત્યાં સુધી બાય બાય.
તો અમે લોકો તો શું કહેવાય ઉના પોગી જશે ને આપણે જવાનું છે એક મસ્ત મજાની લોકેશન. તો જા જાય વાટે ઊભી છે, એક હમું આવે છે.
વાટે ઊભી, વાટે ઊભી,
હું કે આ બધા ઊભા છે અહીંયા. હા, ભાઈ ઊભા છે આપણે. જોવો તમે યાદ આવે છે ને આપણે જવાનું કાંઈ ક્યાં જવાનું?
ત્યાં જવાનું મારે તો જવાનું છે. અને બધા જે આવેલા નથી જાજી ભાઈ કે.
તો આ બધાને ખબર હશે આપણે ત્યાં ઉના ઊભા એટલે બધાને ખબર છે Diu જવાનું છે, તો બધાને ખબર હશે. તો આ લોકોને Diu જવાનું છે એ ખબર હશે.
અને કોણ કોણ Diu અને કોણ કોણ Diu ગયું છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હમ હું તો નહીં જાઉં.
કોણ કોણ ગયું એમ. હું તો ગઈ.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ લોકો બને રહેજો ને. આપણે શું કહેવાય Diu જવાનું છે, Diu જઈને આ બધે તો ખબર હશે ફૂલ થઈ જાય તો ખબર હશે આ બધે. જવા તમે એ ના આવે ખબર હશે, હવે કી જવાના ખબર હશે. આ આને તારે બિયર પીવાનું, બિયર પીવાનું.
ના ના, હું નથી પીતી કોઈ દિવસ.
અમે લોકો પોકી જશે Diu અને શું કહેવાય હવે એટલે પર પોલીસ ચોકી હે કે, એટલે અમે બધા ઊભા રહી ગયા કેમ કે હેલ્મેટ ને એવું લેવું પડે, તમને ખબર હશે તો આપણને Diu માં એન્ટ્રી થાય નહીં. તો હિમાલય બેઠી છે અને હેલ્મેટ આપણે લીધું છે, હારું હેલ્મેટ માસીકીને લીધું, ઓલા માસીકીને લીધું. આ બધા વાટે ઊભા છે એક ભાઈની વાટે. કાં અત્યારે દિન સડી ગયું તને દારૂ?
હે
અત્યારે દિન સડી ગયું દારૂ એમ?
હે
અત્યારે દિન સડી ગયું દારૂ એમ?
સાંભળાતું નહીં.
એને હમણાં તો બંધ થઈ ગયો. બોલો કપડાં વપડા બદલાઈ નાખ્યા છે એટલે આપણે બદલાઈ નાખ્યા. તમે મોજ કરો. હા હે ને? હા એમ જો દારૂ બારૂ પીવાને ને પીવાનું એ તો ખાલી કે પીએ તો ખબર જ છે. તો કાંઈ નહીં, ચાલો તો આપણે જઈએ આપણે શું કહેવાય બારમાં જઈને બારમાં જઈને શું કહેવાય દરિયામાં જઈને આપણે મળીશું પાછા. તો કાંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તો આપણે જઈશું નહીં આવે. એ લોકો તો Diu પહોંચી ગયા ને શું કહેવાય જાય છે ભાઈ બંધ છે કે એ ત્રણ જણા બેઠા હે.
એમાં તો ત્રણ જેન્ટ્સ હતા, તો એમાં કેમ કે પોલીસ વાળા રોકતા હતા, તો અમે અમારા ગાડીમાં વહી આવ્યો તો વહી આવ્યા એમ.
તો આ રીતે જોવા આ Diu નું લોકેશન છે. સામે દેખાય કાળા પાણીની જેલ, આમ દેખાય દેખાતી એક આ Diu જોવો તમે તો દેખાય. તો
આ કિલ્લો આ કિલ્લો પણ Diu માં આવેલો છે કા અમે.
આમ છે કિલો તો આમ દેખાય, એમાં હરખું દેખાતું નથી અત્યારે.
હા, અત્યારે આપણે ટાઈમ મળશે તો જઈશું.
તો દેખાડજો આપણે કિલો ને એવું.
અત્યારે તો ઘણું ખરું બદલી ગયું એટલે કાંઈ આપણે આપણે હા હા બાય બાય.
અત્યારે અમે લોકો જઈએ દરિયામાં. હા ચાલો જઈએ તો
એટલે અત્યારે અમે Diu પૂગી ગયા છીએ અને રાષ્ટ્રપતિ આવેલા હતા તો ગળદી હતી બહુ, તો અમે બધા આમ ગળદીમાં ઓછા ઓછા હાલા જતા હતા અને આમ બધા જાય છે. અત્યારે બધા જાય છે દરિયામાં ફરવા માટે. જો ગંભીર પણ જાય છે.
હાલો દરિયામાં, હાલો દરિયામાં હાલો.
હે હા, તમે જાય બધા દરિયામાં.
અમે તો પહોંચી જશે એ Nagva બ્રિજ. તમે જો
મસ્ત.
બધા જો આમ કેવું મસ્ત મજાનું કા તો આમ ભલામ આવ્યા કા.
ઓલી વખતે આવે ત્યારે એટલી મોજ નહોતી, બાકી આ આ વખતે ગઈ હતા મોજ છે.
ઓકે કેમ
અત્યારે તો બહુ મોજ છે. પેલામાં કોણ આવતું છે? પેલા મોટા અધિકારી આવવાના છે એ છે.
તો હા પાવડા ખાવું છે?
હા, મારે લેવાનું છે.
આપી દો ભાઈ, કાપો તો ભાઈ એક ભાઈ ભાઈને કાપો તો એક એમ આપો તો. શું ભાવ છે?
તીખા બનાવશો ને?
હે
જે પેલા ઝીણા
હમ એ તો એને પેટ પૂજા કરવા મળે. આમ લીવર ઓળખો હાલે, આમ કેવું હાલે જો. તો અહીંયા તો કેટલું પબ્લિક છે જોવો તમે, કેટલું પબ્લિક છે આ જો. તો અમે તો દરિયામાં પહોંચી ગયા, બહુ એટલે બહુ મજા આવે છે. શું કે ક્યાં હે
ઓલું વાળું કેટલું ઉડે છે? ઓલું ઓલું વાળું
ઉડતું નહીં આકાર એ લીવરિયું ઓળખો તો કે ઉડે હે બોલો જોવો તમે. તો કાંઈ નહીં, અમે પણ જઈશું ત્યાં. તો એમાં કંઈક લાવી છે આપણા માટે, શું લાવી છે?
લ્યો, જે પેલા ઝીણા.
છે પેલા ચણા લાવી છે.
મેં તો और तीखा बनाया है, मैं तो तीखा बनाया है, બહુ તીખા બનાવ્યા એમ.
હે હરખું બોલ, આપણે માટે ચણા લાવી છે એમ તો આપણે થોડા ખાઈ લઈએ. હા હે
હા, ઓલા બધા કામ ગયા છે તો આપણે એમાં ન આવીએ.
એવું છે નો આવીએ ને
હા, અમે લોકો ન આવીએ.
તું કે તમારે પીવાને બહુ એમ પીવાનું હે.
ના ના,
પેલા મને કે દારૂ પીવાનો ને પીવો એમ કઈ
એવું થોડું પીવાય તો
લઈ જવાની છે મોજ કરો તમે તારે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને, લઈ જવાની છે આપણે. એમાં મન તો દે પડી જાય બધું.
કોઈ દિવસ નહીં.
દરિયામાં ફરીને વ્યવા છે ને હવે એમ કહે છે આપણે બિયર બારમાં જવું એમ કે જવું ને હે જોવા જવું.
હા, જાય જોવા તો જાય
આ બધું વેચે છે આજુબાજુ લે ને પાંચસો લેવું
રહેવાનું છે, પણ આ શું કહેવાય?
મને ખબર, મને નહીં ખબર છે ખરું ના પણ બિયર બાર વિડીયો નહીં ઉતારવા દે.
હા, તો આપણે નહીં ઉતારીએ બીજું.
હાલો થાય અંદર પેલા. તો ફાઇનલી શું કહેવાય કે બધું નાસ્તો ન કરવાનો તો હાંસ પડી ગઈ છે અને હવે બધા ભાગ્યા છે આમ હોટલમાં રહેવા ગયા. હવે તો સવારે આવીશું ને હવે? તો સવારે આવીશું કાંઈ નહીં, તો સવારે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
અમે હવારે આવશું.
સવારમાં આને ફૂલ પીવા ગયું છે ને, ફૂલ પીવા ગયો, ફૂલ ફૂલ પીજી છે આ, એટલા માટે કાંઈ પીધું નથી.
એમ કે એવું કાંઈ નથી હો.
મેં કાંઈ પીધું? હા, એમ જોયું ને, આપણે કાંઈ પીધું નથી. તો કાંઈ નહીં, ચાલો સવારે તો આપણે મળીશું પાછા. તો ત્યાં સુધી બાય બાય. આપણે સવારે શું કહે જાગી જશે સવાર સવારના બધા, એટલે બધાને ગુડ મોર્નિંગ. ને હવે આપણે જવાનું છે હવે Diu પાછું બીજોને શું કહેવાય દોસ્તારના ઘરે આવ્યા હતા રોકાવા. આપણને સુવા મળ્યું એટલા માટે મસ્ત મજાનું હતું, બહુ મજા આવી ગઈ. તો આમ ખેતરને બહાર મસ્તનું છે સુવા માટે. સુઈ ગયા હતા આપણે, શું કહેવાય સવારે જાગી જશે. આજે આપણો વીડિયો નહોતો લીધો કેમ કે હાવ થાકી ગયા અને હાવ હાલે હાવ બહુ મોડા આવ્યા હતા એટલા માટે. તો કાંઈ નહીં, ચાલો જશું હવે Diu બાજુ પાછા. તો તમને ખબર છે દીવમાં અમે જવાના છીએ પાછા અહીં. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
પાછા અમે Diu પૂગી ગયા છે ને જો તમે Diu દરિયો આવું બધું છે કાંઈક અહીંયા મસ્ત મસ્ત ફરવાનું. જે Diu આવ્યો હોય તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમે બધા તો જો અહીંયા અત્યારે ગમી ગયા છે ચા પીવા, તો મેં કીધું લાવો હું વીડિયો સ્ટાર્ટ કરી દઉં, ને મેં વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે અને અમે પાછા Diu આવી ગયા છીએ.
ફાઇનલી અમે લોકો પાછા શું કહેવાય દીવમાં પહોંચી જશે ને હેમલ થોડો વીડિયો ઉતાર્યો મેં આપણે તો શરૂ કરી દઈએ. હેમલ તો જામ આવે. દારૂ પીને આવે ને?
ના ના નથી પીધો, મેં તો નથી પીધો, નથી
ખાસું બોલી દા. પીધો ને? આ બારમાં તો આ બાર છે કે પીવા ગયેલી હતી હેમલ. હા
કાંઈ ને.
ખાસું બોલી દા, ખાસું બોલ.
ના ના એવું થોડું હોય કે બધા પીવા આવતા બધા ફરવા આવતા હોય.
જો આપણે દરિયો ને આ બધું જોજો ખાલી. અરે એમાં બેહવાને, એમાં બેહું
ઓલા વડા ઓલા વડા આ શું કહેવાય આ લીવરિયું રૂમ લીવર એમ બેવું જો આમ જો આય
હે લેબરી આમ બેહું એમ જા જા. તો આપણે પાછા ફરી વાર આવીએ દીવમાં. તમને ખબર હશે તો માયા તો લખેલું Diu લખેલું છે અહીંયા, Diu લખેલું છે, D U D I U D U એટલે Diu. તો કાંઈ નહીં, બહુ એટલે બહુ મજા આવી છે દીવમાં. અમે કીવું આવેલા છીએ સવારોના. અત્યારે વીડિયો ચાલુ કર્યો છે, ફોન માર પે નહોતો, હેમલ પાસે હતો, અમે ગયેલા હતા બહાર, સમજાણું? આ લોકો બધા નાવાનું ને એવું બધું હતું એટલે બધા આવેલા દરિયામાં. આ લોકો કઈ નાવું છે એમ કહે છે. હવે દરિયામાં નાવાનું
મારે નાવા નથી, મારે પાણી વીડિયો ઉતારવાનો છે.
હે?
મારે નાવા નહીં, મારે પાણી વીડિયો ઉતારવાનો.
આ લોકોને તો નાવાનું છે, તો આપણે પણ નાહવાનું છે. આવું ખાવું છે આવું?
ના ના લાડ ખાધો નતો, લાડ ખાધા મેં ત્રણ ડીશ ખાઈ છે.
હે ને કહો ઠંડીશ તો વીડિયો કેમ ન લીધો?
એ પણ ના ક્યાં લેવો છે આ બધા એમાં.
દરિયાનું પાણી કેટલું મસ્ત છે કામ તો, કેટલા બધા તો આમ લીવરિયા ઓળકા ને એવું બધું છે.
હા મજા આવે,
ના મોટા ફોટો નથી પાડવો. જો બહુ મજા આવે ને દરિયામાં? હે બહુ મજા આવે
મજા તો આવે જ તેને.
એવું છે એમ કે બહુ એટલે બહુ મજા આવે છે એમ કે છે આમાં.
પાણી કેટલું મસ્ત છે આમ. આ તો
કા બહુ મજા આવે. પછી આપણે આમાં બેવું જોતાય જોતાય બીક ન લાગે તને?
ના બીક ઉડે તો બીક તો લાગે ને.
ઓલું ઉપર ઉડે એ ક્યાં છે?
ક્યાં જાય હોય
હોય જ ને. તો કેટલું બધું વસ્તુ છે. ઓલા બેવું તારે ઓલામાં
એ વાસે આમ ઓલી
ચા તકલીફ જાય હે હવે.
ઓલું છે દરિયામાં જાય છે.
હા, ઓલા ઓલું છે ને ડાયનોસર એક આવડા દરિયામાં તરે ને એવડી ડાયનોસર એક, એમાં એમાં પડવું ને તારે, એમાં પડવું બેહવું ને તારે, હે ઓલી નીચે તારે ઓરણી જામ એમ નહીં એટલો દારૂ પીવે જો કે તે ઓરણી દેખાતી ને એને એવું ને
દરિયામાં જાય. મને ના જાવ. બગડી ગઈ એમ. હું નથી પીધી યાર, એમ કહું તો છું.
લે યાર ઓ યાર નથી પીતી લે કેમ પણ અત્યારે પીજી કેમ લાગે દારૂ પી હારું લાવ ને મજા કરું, પીતો નથી અને જા બેસું એમ કે છે બેહું ને એમાં
મારી લાઈફ વાત નથી પીધી. બેઠું છે મારા મારા બેઠું.
હે તો બેઠી જાય તો ઓલા ભાઈ લઈને જાય આમ દરિયામાં.
તો એમાં પાંચસો રૂપિયા એમાં બેવું કરતા પાંચસો રૂપિયા કાજુ બદામ ન લઈ લઉં.
ભાઈ એવું નહીં લેવું ભાઈ, બેહો તો બે નહીં પાંચસો હજાર રૂપિયા મળે,
મારે નથી બેવું એમાં. એમાં ડોહા ના, એમાં બીક લાગે મરી મારે બાપા.
મજા આવશે.
નહીં, એમાં નથી બેવું.
બધા લોકો થાકી જશે, શું કહેવાય આટા મારી મારી હું પણ થાકી જાઉં. તો આ બધા કેવા નાવા જવું છે ને એમાં માટે મારા માટે મસ્ત મજાના ચશ્મા લાવી જાઉં. કેવા છે કોમેન્ટમાં ખાલી જણાવો સારા છે કે નથી. હું શું કહેવાય ગાડી આ ગાડી હાંકતો કે પાકમાં શું કહેવાય બહુ પવન આવતો એમ કે હું તમારા ચશ્મા મસ્ત મજાના લઈ આવું. તો એમ તો દરિયા માટે અમારે જાઉં દરિયામાં નાવા ન જવું હે આમ ના મને હવે દરિયામાં ના જો
દરિયામાં જવાનું છે મારે, નાવ જ છું જાવ. હા, તમે પણ બધા આવો Diu અને નાવા.
હે
તમે બધા આવો Diu માં નાવા, દરિયામાં મજા આવે.
ના દીવમાં નાવા કે પીવા?
પીવાની નાવા આપણે તો મોજ.
આ Diu તો Nagva બ્રિજ ત્યાં તો
હાથી Nagva બ્રિજ આવો અને નાવાની મોજ ભાઈ.
એવું છે નાય છે બધા. હેમલ કે આજ નાવા ન જાવ હમણાં, તમે જાવ એમ કે છે.
મેં કીધું પેલા મારે રીલ બનાવી લાવ, પછી મેં કીધું હું જઈશ.
એવું છે રીલ બનાવી નાખી એમ કે પેલા હા એમ કરી હાલો કેવી બનાવવાનું બસ.
હા, બનાવું પાણીમાં આમ આમ
તો હેમલને રીલ બનાવે છે તો પછી થોડીક વાર નાવા જાય નાવાનો વિડીયો આપણે પછી લઈશું. તો હું પેલા રીલ બનાવી નાખું. કાંઈ શું કે બધા એટલા બધા આટા મારી મારી થાકી જાય નાઈ નાખો. આ ભાઈ અમારે નાઈન જાય છે હવે તો આપણે પણ નાવા જવું છે.
એ કે ના હતા ને એ કે
હેમલ કે તમે જાવું તો જાવ નાવા, કાંઈ હું જાઉં નાવા તો નાઈ આવું હવે.
હા હા જાઓ હા જાઓ.
તો કાંઈ નહીં ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દો. તો હું ઘડીક નાઈન દરિયામાં નાઈ નાખું થોડીક વાર આમાં, પછી હું પાછો મળું. ચાલો તો ફાઇનલી અમે લોકો નાઈન વી આવ્યા છે ને આપણે શું કે હેમલ આપણને કીટ આપી દીધી, કીટ લઈને આપણે તો દરિયામાં વી આવ્યા છે ને હેમલ તો આવી ગઈ નાઈ નહીં રામ.
હવે તો તમે મેં હું તૈયાર થઈ ગઈ નાઈન નાઈન તૈયાર થઈ ગઈ.
હે
ખાલી કપડા બદલાવાનો પાસ લીધો ને નાઈન વહી આવી.
કેટલા રૂપિયા લીધા કપડા બદલાવાના?
કેટલા લીધા? પચાસ લીધા કે?
બસ આને વીસ રૂપિયા નાઈન વી એમ કે.
હા, વીસ રૂપિયા. લોકો પચાસ રૂપિયા નાવાના હતા, એટલે મેં કપડા બદલાવાનું બાનું કાઢીને મેં નાઈન વહી આવી વીસ રૂપિયા.
તો આ કોઈ કેવું કરે બોલો, Diu માં આવીને એવું કર્યું ને બોલો વીસ રૂપિયા નાવા લે અને પચાસ રૂપિયા લઈને બદલે વીસ રૂપિયા કપડા બદલવા માટે નાઈન વી આવી બોલો. આવું હેનું કામ કા.
તો
તો પાછા અમે લોકો વી છે Diu માં. જો આ Diu માં શું કે બ્રિજ ઉપર પાછા. હા જો દરિયો ખાલી થાય છે, ત્યાં Diu લખેલું પાછું બતાવું તમને એકવાર બતાવ્યું.
આઈ લવ you Diu એમ નહીં, ખાલી Diu છે.
હા, એ લવ દીવા એવું હોય.
લવ Diu છે ને. હવે
જા લોકો જા,
બધા નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને હવે પાછા દરિયામાં આવી જશે.
આ લોકો નાઈન એવા છે.
દરિયો પણ દરિયો પણ ખાલી થઈ ગયો છે.
મારે કોઈ ટી-શર્ટ કરવા પહેરું? હે, મારે કોઈ ટી-શર્ટ પહેરું બોલાય
હતું તો પહેરી લીધું કા. એ તો હતું તે પહેરી લીધું. હા,
તો બધા એટલે શરમ લાગે છે. આવતા બાધા પર ઉસીરા લેવતા કઈ કાંઈ નહીં. ચાલો તો શું કહેવાય, આગળ જઈએ હવે, પછી પાછા મળીએ. બધા લોકો નાઈન આવી ગયા છે અને શું કહેવાય કે તમને ખબર છે નાઈન આવી જાય તો હેમલ કે આપણે ફોટા ફોટા પડીએ તો ફોટા નવા પહેરી લીધા એટલે કા પાડવાનું ચાલુ થઈ ગયું ને. આપણે બધા ફોટા પાડે છે આ બધા. દવા ને પોઝ ને બસ ને દવા કેમ હવે આપણે ફોટો પાડે છે, ફોટા શૂટ છે. આ તો અહીંયા ફોટા પાડવાનું ચાલુ છે. હા,
નવો પોઝ બતાવો.
આ ભાઈ શીખવાડે છે પોઝ.
મોટા તને પોઝ આવવા જોઈએ હવે, તને પોઝ આવવા જોઈએ,
હા, આવાજ જોઈને આવડો એમ બોલ, આવડો એમ બોલ.
આવડવો જોઈએ હવે મોટા પોઝ.
હા એમ જો, હા એમ બરાબર. આ લોકો બાધા લાગે ભાઈ. જો જો આ પડશે જો બાધા, જો આ લોકો બાધે છે. આગે વાગો થાય એમ કે છે. હા, તારા ફોટો પડો ને કઈ?
આપણે તો મેં તો પાડી લીધા, પાડી લીધા.
હે, એવું છે. કવડો મોટો બ્લોક થાય મને લાગે છે, બહુ એટલે બહુ મોટો થાય, પણ મજા આવે. શું કહેવાય, Diu એટલે મજા આવે, મજા થાય દરિયામાં એટલે. તો શું કહેવાય કે ફોટા બોટા પાડીને હવે જો નીકળી ગયા છે ને, આ બધા જો આવે છે ધીરે ધીરે બધા. જો કાં લાવું બધું ભલી ભાઈ. આ શું કરે તું?
પણ મારી ચશ્મા તોડી નાખી તમે.
કોને સાની મેની બે મહેનત ને તે તોડી બીજી લઈ લે ભાઈ.
રમીએ તમે બીજી લેવાની, બીજી મારે ઠેલામાં પડી જ છે.
હા તો હાલો ને, તો હું ફગે નાખતો ભાઈ.
મને જોતી છે, મને ગમી.
તો કાંઈ નહીં, ચાલો બહુ એટલે બહુ આખો દિવસ આટા માર્યા છે. હે બેવાન છે. હા તે ઉપડો લીન આમાં દરિયામાં જવાનું પછી
હા, એમાં બેહવાનું જોઈએ ને કાયદેસર. દરિયામાં દરિયામાં શું આમ દેખાન જવાનું છે આપણે.
શું એમ કરતા જાવ ને કેટલે બધા ઓડકા જોવા પબ્લિક પણ બહુ છે આજે.
હાલો હવે હાલે રાખીએ.
તો અમે આખો દિવસ આજ દીવમાં રહ્યા છે, બહુ એટલે બહુ મજા આવી. ચાલો તો જઈશું હવે આમ ધીરે ધીરે, વાગી ગયા છે ચાર, તો ચાલો જઈશું હવે આમ. તો એમ તો આવે ધીરે ધીરે તો આમ સસ માર્કેટ કરતા કરતા હાલ નહીં હવે મૂકી દે, ન જોતી ભગે ને.
આવું જ છે.
ફાઇનલી મિત્રો અમે લોકો શું કહેવાય દરિયામાંથી જઈને વેવા છીએ અને દરિયા બીચમાંથી અને ગાડી ઉપર આવી ગયા. હેમલ કે ભાગી ઘર બાજુ. હા
હવે જાય ઘરે, હવે બે દિવસથી તો આંટા મારી.
ઘરે નહીં ને માટા મારો તને કેવી અને કપડાં નો લેવા તો ગાડી જવું નથી. તો હેમલ એમ કહે છે આમ Diu બાજુ જવા છે, કિલો હોય કે બાજુ કપડાં ને લેવા જવું, તો મેં હાલો જાય બીજું હું તો એ બાજુ જાય છે હવે જાવું ને તો આપણે ચલો જઈએ તો આપણે હાલો.
હા,
ફાઇનલી મિત્રો અમે લોકો શું કહેવાય આવી ગયા છે Diu હવે. અને અત્યારે જોતા અમે દાગવા બ્રિજે અને હેમલ બેઠી છે અહીંયા, ગાડીમાં ઉતરી જ નહીં.
હું અહીંયા બેહી ગઈ, થાકી ગઈ હતી, મેં કીધું બેહી રહું. જો આમ
તો સામે જો દેખાય છે ને અહીંયા આ કાળા પાણીની જેલ છે એમ કહે છે હેમલ, સામે દેખાય ને હવે રસ્તો થઈ ગયો એમ કે એ રસ્તો નથી ચાલો, એ પાણી સુકાઈ ગયું કે એટલે શું કે પાણી વહી ગયું કે એટલે બધો કોળ હતો કે બધો પીણો મત ચડી ગયો, એના કારણે આ બધું થઈ ગયું છે અહીંયા. અને સામે દેખાય ને આ કિલ્લો છે અહીંયા.
આ કિલ્લો છે અહીં અંદર. અને અત્યારે વાગી ગયા છે ચાર, નહીં ચાર નહીં પાંચેક વાગી જાય, એટલે એટલે અત્યારે જવાની એન્ટ્રી થવાની બંધ છે. સાડા પાંચ સુધીની હોય એટલે એન્ટ્રી થવાની બંધ છે, ના પડે છે અત્યારે નથી જવા દેવાનું. એટલે અમે લોકો પાછા આવી આવ્યા અહીંયા. અહીંયા ઊભા રહી ગયા, દેખાતું મસ્ત, એટલે અમે પાછા આવી આવ્યા. હું ઊભા રહી ઘડીક, અહીંયા આ લોકેશન હતું અહીંયા, તો ઘડીક ઉતાર લઈ વીડિયો. મેં કીધું નહીંતર કે આ Diu આવ્યા, દીવનો વીડિયો તો આવ્યો નહીં, ખાલી બસ દરિયાનો એટલો લીધો. મેં કીધું હલો એટલો વીડિયો ઉતારી આવ્યો તો, અને તમને અંદર જઈને પણ બતાવત, પણ અત્યારે અમારે જવાનો ટાઈમ નથી. ટાઈમ અમારે તો છે જ તે, પણ એ લોકોને કંઈ ના પાડી છે કે હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલા માટે કાંઈ એ બેઠા એને મેં
હમ ટાઈમ પૂરો થઈ ગયો ને અમારે ટાઈમ ઘટ્યો ને અમારે ટાઈમ વધ્યો.
કે તો નહીં, આપણે વૈધો એ લોકો ના પાડી ને આપણને. તો કાંઈ નહીં, ચાલો તો હવે આટલે સુધી Vlog કરીએ, બીજા વ્લોગમાં મળીશું. જો વીડિયો તમને ગમે તો
લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય, હવે મળીએ નવા વ્લોગમાં.
હમ.